ગાંધીનગરના Khorajમાં ભવ્યાતિ ભવ્ય પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં સાધુ સંતો મહંતો સહિત રાજકીય આગેવાનો પણ જોડાયા. Gujarat First દ્વારા આયોજિત સૌથી મોટા ઐતિહાસિક સંત સંમેલનમાં તમામ મહાનુભાવોએ હાજરી આપી, તો ધારાસભ્ય હર્ષદ પટેલે પણ ઉપસ્થિત રહીને માતાજીના આશીર્વાદ મેળવ્યા. તેઓએ ધજાની પૂજા કરી અને ધ્વજારોહણ પણ કર્યું. ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ પણ અહીં ઉપસ્થિત છે, તેઓની સાથે આપણે વાત કરીએ. હર્ષદભાઈ, કેવું લાગી રહ્યું છે આજે?
આજે Khoraj ગામની અંદર આ Khoraj ગામનો એક દીકરો મુકેશભાઈ, જેણે પરિશ્રમથી એક એવા પ્રકારના સ્થાન પર પહોંચ્યા છે અને પહોંચ્યા પછી મા લક્ષ્મીની જે કૃપા એમના પર થઈ, એ લક્ષ્મીની કૃપાથી સનાતન સંસ્કૃતિના વાહક તરીકે ગામની અંદર આજે એમણે સરસ મજાના, પહેલાં પણ એમણે આ જ મંદિર બનાવેલું, આજે એ જ મંદિરને પુનઃ એમણે સરસ મજાના સુંદર વ્યવસ્થાની અંદર ત્રણ માતાઓ, ઉમિયા માતા, બહુચર માતા અને અંબે માતા, ત્રણેયને બેસાડીને આજે ગામની અંદર બધા જ લોકોને આ ત્રણેય શક્તિ માતાઓના દર્શનની તક આપી છે. અને આ સુંદર કામની અંદર એમણે 3 દિવસનો યજ્ઞ કરી ગામના બધા જ લોકો, વિશેષ આમંત્રિતો અને માન્ય મુખ્યમંત્રીને પણ આમંત્રણ આપી આ ગામના પ્રસંગને રૂડો અવસર બનાવ્યો છે અને ગામોત્સવ બનાવ્યો છે. ચૈત્ર મહિનાનો જે દિવસ છે, ચૈત્ર મહિનો એક એવો દિવસ છે કે જેમાં પ્રભુ શ્રી રામ, હનુમાનજી અને વિશેષ નવરાત્રિની નવે દિવસની ઉપાસના એ બધા જ માઈ ભક્તો કરતા હોય છે. અને આજે આ ગામની અંદર સરસ મજાની આ વ્યવસ્થા મુકેશભાઈ દ્વારા થઈ ત્યારે હું ત્રણેય માતાઓને મસ્તક નમાવી આવા મુકેશભાઈએ કરેલા કામની અંદર એમના હાથે આવા વિશેષ કામો કરાવે અને સમાજની અંદર સંસ્કૃતિના વાહક બનવાની હર હંમેશ એમને તક આપે અને શક્તિ આપે એ જ અભ્યર્થના મા અંબા જગદંબાને હું કરું છું.
આજે Gujarat First દ્વારા આયોજિત સંત સંમેલન કે જે ગુજરાતી મીડિયા, દેશના મીડિયામાં પહેલી વખત થયું છે અને એ સંત સંમેલનમાં પણ મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. કેવું લાગી રહ્યું છે સનાતન ધર્મ, રામ રાજ્ય અને સંત સંમેલન Gujarat First દ્વારા આયોજિત?
2001 પછી નરેન્દ્રભાઈએ જ્યારે ગુજરાતની મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળ્યા પછી એમણે પોતે રાજદંડ કરતાં ધર્મદંડ મહાન છે અને રાજ વ્યવસ્થાઓ એ ધર્મના માર્ગદર્શન નીચે ચાલે એ પ્રકારની વ્યવસ્થા કરી અને વ્યવસ્થા કરીને ચારે શંકરાચાર્યો અને આપણા 51 51 અખાડા છે, આ દરેકના મુખ્ય લોકો સાથે બેસીને આ ભારત વર્ષને કેવો બનાવવો જોઈએ, ભારત વર્ષના જે લોકો છે એને સંસ્કૃતિની અંદર જોડવા માટે ભૂતકાળમાં જે નાની મોટી તકલીફો હતી આ તકલીફો દૂર કરી, જે આપણા ધાર્મિક સ્થાનો હતા આ દરેક ધાર્મિક સ્થાનોને ચારે ચાર શંકરાચાર્યો સાથે પરામર્શ કરીને એ જે આ નાની મોટી કોઈ કાયદાકીય ગૂંચ હતી બધી દૂર કરીને સમગ્ર ભારત વર્ષના દરેક લોકોની આસ્થા જ્યાં જોડાયેલી હતી અને આ આસ્થાની સાથે સાથે વાહકો, સંતો, મહંતો જે સતત વિચરણ કરી સમાજની અંદર ધર્મો પ્રચાર કરતા હતા, આવા જ સંતો આજે અહીંયા આ રૂડા પ્રસંગે ઉપસ્થિત છે. ત્યારે Gujarat First ચેનલને પણ હૃદયપૂર્વકનો અભિનંદન આપું છું અને આભાર માનું છું.
ગુપ્તદાન મહાદાન, 7 મેના રોજ મતદાન થવાનું છે, મતદાન માટેની અપીલ પણ થઈ જાય.
આ એક એવી ચૂંટણી છે, કોઈ એક વ્યક્તિને હરાવવા માટે નહીં કે કોઈ એક વ્યક્તિને જીતાડવા માટે નહીં, પણ ભારત વર્ષ એ સમગ્ર દુનિયાની અંદર જેમ નરેન્દ્રભાઈએ G20ની અંદર વસુદેવ કુટુંબકમનો નારો આપી મિલેટ્સને આગળ કરવાનો પ્રયત્ન કર્યો. ગઈકાલ સુધી જે ગરીબ ગુરબાઓ વાપરે એવું સમાજની અંદર માન્યતા હતી, આવી બધી જ માન્યતાઓ અને એમણે બાજુમાં મુકાઈને જે અત્યારે ભારત વર્ષની અંદર વ્યવસ્થાઓ છે, ચાહે ભોજનની હોય, પૂજનની હોય કે અન્ય કોઈ પણ સામાજિક વ્યવસ્થા હોય, આ શ્રેષ્ઠ અને વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલી વ્યવસ્થાઓ છે એવું એમણે સમગ્ર વિશ્વની અંદર પ્રતિપાદિત કર્યું. અને કોરોના પછી તો સમગ્ર વિશ્વ એ નરેન્દ્રભાઈને વિશ્વગુરુ માનવા લાગ્યા અને આગામી 7મી મેના રોજ ગુજરાતની અંદર પણ ગુજરાતની 26એ 26 સીટો એ નરેન્દ્રભાઈને સૌથી વધુ મતોથી બધી સીટો જીતી નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરશે. અને વિશેષ જે સીટનો હું ઇન્ચાર્જ છું, આ એક Khoraj ગામ એ અમિતભાઈ સાથે સંકળાયેલું ગામ છે. સૌ પહેલાં અમિતભાઈ આ ગામના તળાવને એમણે જે તળાવો ડેવલપ કરવાનું કર્યું તો સૌ પહેલાં Khoraj ગામ એમણે પસંદ કરેલું અને Khoraj ગામની અંદર અનેક વખતે એમને આવવાનું થયું. આમ તો ગઈકાલે જે પોતે આવવાના હતા પણ પાર્ટી એમની અચાનક એક મિટિંગ ગોઠવી દીધી રાજસ્થાનની અંદર અને 3 વાગે એમને પહોંચવાનું હતું, 1 વાગે એમનું ફોર્મનું નામાંકનનું કામ પૂરું થયું એટલે એટલો સમય ના મળ્યો. પણ ભવિષ્યની અંદર એમનો જે સંદેશ હતો, મા સામેની આસ્થા હતી, એ મને એમના પ્રતિનિધિ તરીકે મોકલી આજે એમના વતી પણ મને વંદન કરવાનું કહ્યું છે. અને આ ચેનલે સતત આ પ્રચાર કાર્યની અંદર એ ચાહે અમારી નાની મિટિંગો હોય, રોડ શો હોય કે અમિતભાઈનું નામાંકનની પ્રક્રિયા હોય, દરેક પ્રક્રિયાની અંદર લોકશાહીનો ચોથા પાયા તરીકે એની જે ભૂમિકા છે એ ભજવી છે અને ભારતની લોકશાહી એ શ્રેષ્ઠ લોકશાહી છે, એના આગળ લાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. તો જ્યાં અમે નાના મોટી જગ્યાએ ક્યાંક ઊણા ઉતર્યા હશું, અમે પ્રસિદ્ધિની અંદર ક્યાંક અમારી નબળીઓ હતી તો આ ચેનલના માધ્યમથી અમારી બધી નબળીઓ ઢાંકી પ્રજા સુધી પહોંચવાનો આ ચેનલે પણ પ્રયત્ન કર્યો છે. તો ભારતીય જનતા પાર્ટીના સંયોજક તરીકે અને વિધાયક તરીકે પણ ચેનલનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સર આપનો. તો ધારાસભ્ય હતા અને તેઓના હસ્તે જ્યારે આ ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે સંપન્ન થયું છે ત્યારે તેઓના હસ્તે અહીં મંદિરની શિખા ઉપર ધજા પણ ચડાવવામાં આવી છે અને હવે ખોરજના નગરજનોને એક સાથે મા અંબા, મા ઉમિયા, મા બહુચરના દર્શન થશે અને તેની સાથોસાથ તેઓ માતાજીના આશીર્વાદ મેળવીને ધન્યતા પણ પ્રાપ્ત કરશે. કેમેરામેન મનીષ સાથે જાગૃતિ, Khoraj, ગાંધીનગર.